થી દ્વારકા પદયાત્રાનું જ્યારે આયોજન થઈ રહ્યું છે ત્યારે આપ એક જરાક નિહાળી શકો, ગઢપુરથી પદયાત્રા નીકળી ગઈ છે. જેઓ સર્વે હરિભક્તો, સંતો, પાર્ષદો, સાંખ્યોગી બહેનો દ્વારા પદયાત્રામાં હરિભક્તો પણ જોડાણા છે. અતિ ઉમંગ અને અતિ આનંદથી સર્વે હરિભક્તો આ પદયાત્રામાં જઈ રહ્યા છે. ત્યારે આપ સર્વે હરિભક્તો દર્શન કરવા પણ અહીં આજુબાજુના ગામના વિસ્તારના હરિભક્તો પણ તેમને દર્શન કરી રહ્યા છે. સાંખ્યોગી બહેનોના આપ દર્શન કરી રહ્યા છો, તેઓ પણ પદયાત્રામાં ઉમંગથી જોડાયા છે.
સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ.
જો કેટલો ઉમંગ છે સેવા કરવાનો, બધા ચા પાણી પણ રસ્તામાં.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
જય જય સોમનાથ.
Swaminarayan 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 Narayan Narayan Swaminarayan Narayan Narayan.
આપ નિહાળી શકો છો ગઢપુરથી સાંખ્યોગી બહેનો, તમામ હરિભક્તો હે સમઢિયાળા વટી ગયા છે આગળ રસ્તામાં.
भक्तों आइए, डीजे रिदम संग श्री स्वामीनारायण महामंत्र मंगलकारी धुन गाइए, झूमिए और प्रभु भक्ति में मग्न बनिए।
આ અવસરનો લાભ લેવા પધારશો છે. ગઢપુરથી દ્વારકા પદયાત્રા જ્યારે મોટી પરમ કૃપાળુ પરમાત્મા શ્રી ગોપીનાથજી મહારાજ તેમજ પરમ પૂજ્ય એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના તેમજ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના આશીર્વાદથી ગઢપુરથી દ્વારકા પદયાત્રા જ્યારે સંઘ જઈ રહ્યો છે તે આપ નિહાળી શકો છો.
Narayan Narayan Swaminarayan Narayan Narayan Swaminarayan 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 Narayan Narayan Swaminarayan Narayan Narayan.